આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ દીના, એ દીના, એ દીના, ઉભો રખ બેટા, ઉભો રખ
આ મેઠોભા લોહી પી ગયા.
બેટા.
આ બાજુ આવો. હા.
એટલેથી બૂમો પાડું છું બેટા, તું હોભળતો નહીં. કોઈ મારી વાત તો હોભળ. પેલી કહું છે રી.
શું છે?
પૈસા કોક સેટિંગ કર કે બેટા.
હવે તમને ના તો પાડી, હું કા મારું લોહી પીવો છો યાર, કે પૈસા નહીં એક વખત કીધું ખબર નહીં પડી તમે? 10 વખત તમે દાડામાં પૂછો છો મને કે પૈસા પૈસા પૈસા, તમે ના તો પાડી છે. હું આખો દાડો
બેટા, પણ તારા જે વ્યાજ થતું એ હું આલી દો. મારા છોકરો પેણાવો છે, પૈસા શું સગવડ થતી નહીં બેટા.
તે હું કરું? તમારો છોકરો પહેણાવો એમાં.
પણ તાર હું આલી દો બેટા, નહીં બાકી રાખો બસ.
મેં કીધું મારા પાસે રૂપિયો છે નહીં, આ પૈસા નહીં.
કઈ કઈ
તમે તાર ગમે ગમે ત્યાં પાન લઈ લેજો, મારા જોડે પૈસા. એ માગ માગ ના કરો યાર રોજ રોજ યાર.
બેટા કરી આલ કે.
ના નીકળો કેવું કે મગજ કહો છો મારું. હવે છે પૈસા નોમ લેતા ના મને. જો આ તમને કહું, ઠેકોણો છે ને વળી પૈસા લેવા છે.
પણ વધારે નહીં, 50,000 કરી.
રૂપિયો નહીં એટલા વખત કહેવાનું યાર. એકલો નહીં ઓ તો ભરીને એક ઝાડ છે મારા પાસે, એ ખંશેર તમને આલ દઉં.
પણ વ્યાજ આલી દો કહું છું.
એટલે આ જોની યાર, હું પથારી કરો છો મગજની. એકલો નહીં, એ ગમે ગમે તે માગી લેજો.
તાર જે ટકા ચાલતા હોય આલે પણ.
મારા નહીં પૈસા જ નહીં મારા પાસે, શું આલું? લે રૂમાલ પડે ચાલો વી વાળો. ગોમમાં જે સારું રાખ્યું નહીં, ખરાબ મન ખરાબ માણસ આખા ગોમમાં. પેલા ભોન રાખ્યું નહીં બધી. અવળા અવળા ધંધા કરીને જલસા કરે જવાની મને. તારે છોકરો પેણા નીકળ્યા છે ને પૈસા ખોળું છું. આ તમારો વ્યવહારમાં ઠેકોણો શું લગાડે? તમારામાં ઠેકોણો શું લગાડે? તમારે કોણ રૂપિયો હાલ? શું પૈસા નહીં હાલવા? તો મોણસ જઈને પૈસા હાલવા પડે.
ખાટાબા, એ ખાટાબા,
અલ્યા શંકર બેટા,
હા હા, હું જિંદગી કોમ કર કર કરવાનું નાના.
હવે ભાઈ મજૂરી તો ભાજ પડી છે, મજૂરી તો કરવી પડે કે કયો.
હું નાના મુરત બુરત જોરાવો તમારા ભત્રીજાનું.
હવે મુહૂર્ત તો જોવરાવ્યું ભાઈ.
કેમ કે અમારે આવું ડીજેમાં નાચવાનું ને એવું કરવાનું છે, એવું કૂદવાનું છે.
હા ભાઈ, તમે તાર નાચજો કે અમે શું તમને ના પાડીએ છીએ કયો.
હા તો જલ્દી મુહૂર્ત જોરાજો પાછા.
હા હા ભાઈ, હા હા હા.
હા
તો કે અવસર કરવા નીકળ્યા છે અમારા પેલા રહ્યા ને મેઠો, મેઠાનો મારો એટલે ભત્રીજો થાય. આ આગ લાગી છે એટલે કૂવો ગોડવા નીકળ્યા છે. મારા ઓળખાઈની જિંદગીમાં ફર્યા છે. 25,000 રૂપિયા આવી એટલે ડોશીને બે જાત્રા કરવા અને દારૂ ને બારૂ પીને જો ત્યાં પડી રહ્યા છે. જીવનમાં મજૂરી જ નહીં કરી. કરો અવસર ચોમ થાય છે અમે.
માં, એ માં,
હું સહે ને બોગા છે તારે કેજે હું છે?
લાગે પૈસામાં લુગો લેવા જવું છે માં.
પણ તાર બાપો ગામમાં જાય પૈસા લેવા, પૈસા લઈ તો આવા દે, પશુ લુગડા લાય.
પણ મારા બાપો શાન ના જાય, શાન આવશે કે છે.
અહીંયા ઘરમાં પૈસા હોત તો હું હાલ તાર લુગડા ના ના આલત.
પણ મારા લગનમાં લુગો તો મારા જોવું ને ભાઈ બન કે બલ્લે લુગો લાવ્યો નહીં.
અલ્યા પણ હા તો ખા જ્યાં ગામમાં પેલા ટીનાભાઈ ઘેર.
આ
હા ખા આવા દે.
મારા બાપાને વેલા મોકલ્યા હોય કોક ના લેવા તો ના ચાલો.
આયા તા બાપુ. આ હા
બાપા
હવે બેટા
શું કર્યું કેજો?
કહું છું પૈસા માટે તો જોતો પણ પૈસાનો કોઈ વળ આવ્યો નહીં.
હા
ટીણીઓ ના પાલા છે કે હાલ નહીં, કે ખોટી મગજમારી કરશો ને ડોશી. આપણા તો આ તંબુરિયાના વિવાહ આવી ગયા છે, હું કરશું ક્યાં?
પણ આ ચાનો મારું લોહી પી જાય છે કે મારા લુગડા લાવવા છે. ના હોય તો હેરજો, હું ટીનાભાઈ તો જઉં.
તું સચી તને તને
હું જઉં છું,
બાપા નહીં લાયા તે પૈસા?
કરીએ બેટા, તારા તારા વિવાહ તો હું આમ રંગે સંગે કરું છું, ઠાટ બંધ કરું. હો બેટા,
પણ બાપા લગન આવી જાય પછી આને લાવવાનો લુગડો કે છે, પણ શીવડાવા નાખવો તો પડશે કમ સે કમ.
સાચી વાત છે બેટા. તું જજી હો ટીનાને થોડો એ કે છે કે વ્યાજવા પૈસા કે તાર જે થાય ને વ્યાજ હાલ દેવું, પણ કે ભાઈ અમને હાલ પૈસા હાલ ને.
હું ડોહા જઉં. હા વધારે વેજ આલશો 10 રૂપિયા.
હા, તારા 10 ના 15% જોવું તો પણ હાલ પૈસા કી હાલે.
હા તો ભાઈ ડોહા હું જઉં હેડો, તારા લોહી પી જશે તે.
હો હો બેટા, ચિંતા કરે ને, તારા વિવાહ તો જબરા કરવા છે, ગોમ જોતું રહી જાય.
હા
હો
પણ બાપા હાલ તો 5000 લાવો, લુગડો લઈ આવું પોચ જોડી.
હોદનાર જા, હું આલું છું પૈસા, ચિંતા કરે ને જાહેર.
અમે તૈયાર થઈ ગયું, મારે ફેલ બેહવાનું ઘરમાં બેહવું પડશે.
હા રેડ, એ તો તને મોકલું છું, પણ ફોન લાવજે એટલી જજી. આ ઓળશ્યા પૈસા ઓનો ગીજામાં નહીં ને એક બાજુ ઓનો અવસર આવી ગયો છે. શું કરવું? ગમે તે કરી, ગમે તે વ્યાજવાય, ગમે તે લાવું, પણ વિવાહ તો કરવા છે, ઠાટ બંધ કરવા છે.
તો લોકોના ઘઉં કોઈ પડ્યા છે, ખરેખર કોઈ ઘઉં પડ્યા છે. અમારા હું તો ઘઉં સાર ના આયા, મારા બેટા કપાવાળા મને લેટ વાયા ઘઉં. ભાભી તો નાઠો તો ઝપટે ને ઝપટે.
હા બોલો છો. આ પેલા પથુભાન ટીનોભાઈ નહીં, ઈયોન તો પૈસા લેવા જઉં છું વ્યાજવા.
ટીણીઓ હોય, ટીણીઓ ખરો ને
આ અમારા બલ્યાન વિવાહ આઈ ગયા પાછા, તો વિવાહ નહીં આદરે પાછા.
શેમ? એટલે વિવાહ આયા છે બલ્યાના ને પૈસા ખોળવા નીકળ્યા તો
અરે પણ પૈસાનું સેટિંગ ચોય થતું નહીં, તે મેં કીધું લઈ આવું જઈને યુવાને 15% હાલત હોય તે.
બરોબર. એટલે આજ સુધી ખાધું પીધું ફરે જ છો ખાલી, અને આ અવસર ઘેર આવીને ઉભો રહે એટલે પૈસા ખોળવા નીકળ્યો.
પણ ના હોય તો હું કરીએ ભાઈ કેજો હવે.
ના ના બરોબર બરોબર, હાર હાર હાર.
એ લેવા જઉં છું હું ટીનાભાઈ તો.
જો કે મારી બેટી 15 મીટર નો ઘાઘરો હિવડાય છે ને આમ ઓલે ને ડોલે હેડે છે ને કીધે અમે વિવાહ આયા છે કે પૈસા ખોળવા નીકળ્યા. મેઠિયાને ખબર ના પડે લ્યા ભોડાળને કે આજ સુધી ખાધું પીધું ને ફર્યા છે, બસ છોકરાનું હગું કરી મેલ્યું છે 5 વર્ષથી, ખબર ના પડે કે આપણા પૈસાની સગવડ કરીએ. ના ના, અમે છોકરો તોરણ આવે એટલે વહુ ખોળવા નીકળ્યા છે. હા, તેની હાલત જા.
આ તું કાપતો હોય લ્યા તો મારા મથવું પડે, આ મારા બાળ કાપવો પડે. ઠંઠાન માફક જઈને ઉભા રહ્યા છો તે તાણ હું તમારામાંથી અમે તો એક તો કંટાળ્યા.
મોટો વાઈ બેસી ગયા છે.
હા શેવભાઈ, એ આવો આવો.
હો ખાટા, ચાર તો સુધી લાકડો કાપ કાપ કરશે તે પછી
હવે સમય થઈ ગયો તે લાકડો તો ભેગો કપવો પડશે ભાઈ કાપીન.
હું તૈયારીઓ છે?
હવે તૈયારીઓ તને સાંજ સુધી હવે જીવશું કયો.
અમે લાકડો મેલો ને પેલું મુહૂર્ત કઢાઈ છે એની તૈયારીઓ કરો.
એ તો મુહૂર્ત તો જોવરાવશું ને રે ને જોવરાવશી નહીં જયા કાપ.
હું કંકોડો જોવરાવશી. છોકરો તોરણ આવે છે કે રૂપિયા ખોળવા નીકળ્યા.
એ તો
આજ સુધી ખાધું પીધું ને પાછ ફર્યા છે અને અમે છોકરો તોરણ આવે એટલે રૂપિયા ખોળવા નીકળ્યા.
હોબળો જેવું ભાઈ, એ તો આપડે બધી ફોન રાખવી પડે. બસ પોચ પછી ગીઝામાં આવે એટલે જો ત્યાં રખડાય ના, જો તો જાત્રાઓ ના કરો.
એટલે એ મારા રાખવાની કે તમારા ભાઈને?
અમારે આલ્યા અમે તો કઈ કઈ થાય જાય એટલે કે તમારે ચિંતા નહીં કરે, અમારા ઘરની પંચાયત નહીં કરવાની. અહીં જો નહીં હોના ઘેરથી ખબર છે ને.
મને લાગતું નહીં ખાટા તમે અવસર પાર પાડો.
હવે અવસર
આબરૂ ના કાઢતા લ્યા, ગોમમાં આબરૂ ના કાઢતા. તમારી તો નહીં પણ અમારી ના કાઢતા એમ કહું તમારા ગોમની.
હવે ભાઈ અમે કહેવા જઈએ છીએ ને તો અમારે તો અવડું પડે છે. કયો શું કરે કયો, નકા આપણું અમે જવા દેતા આવું.
હે ઠીબાય કે બે લઈ જઈને લાકડો બોડામ ઠીબાએ બોડાળ ને. અને
હવે નથી બાવતા ને.
ઓનો તમારે છે ટાળો પડે કે નહીં?
હા એનો ઢાળો જ લાગે છે.
ઓનો
એ શું હું ઉભો રહ્યો જોજો,
તમે કોઈ હુંઠ બુંઠ ખવરાય જ નહીં ના. થોડું હોઠનું દૂધ પાયો તોય થોડો મોટો થતો. આમ ઓનો મને લાગતો ને આ ટેણિયાને તમારે ઢાળો પડે.
100 લીટર તો અડધું દૂધ પાયું તું કારણ આ હું નંબર છે ખાઈ છો છો જોજો, પણ વધતો જ નહીં.
હે
જો વધવાની દવા છે
એક્સરે બેક્સરે કરાય છે
કરાયા તને એક્સરે તો
ઈમાં લોસા છે તાણ. આ શરીરમાં એવું છે ને વિકાસનું જે આવે ને અંદર મશીન, એ વિકાસનું મશીન ભૂલી જશે ડોક્ટર.
તે ડોક્ટર તે શું વિકાસનું મશીન છે હાલ જ મેં કઈ દેવરાઈએ.
હા, અરે આવું પેપરનો પોદો પકડીને ઉભો છું, પેપરના ડાળા લબાના રાસ ઘટિયા. મને લાગતું નહીં આજના નંબર તારો મેર પડે. બોબરો છે લે?
બોબડો જ છે ને, બોબડો છે.
હા
બોલાય કે બોલાવો તમે?
મર્યાદા તારવા છે ગમે તે છે પણ કશો વાંધો નહીં.
હોવા મર્યાદા. હા ફોરમ ભરાઈ દેવું છે એનું એ,
હે હું તો કઉ છું અને પહેણાતો જ ના, નકા પાછળનો વેલો બગાડશે બધો. આ 3.5 3 ફૂટનો થઈ જશે ને તો લોથા પડશે.
પણ એના પૈણાઓ જ નહીં ને, નોકરી ફોરમ ભરાઈ દેવું છે તે
અને નોકરી નહીં બનાવવાનું તું મિલ લે. મારા હારી બાદ સેટિંગ કરશો, એ નજીક જ છે
આ બાજુ ને. હા હા હા, ઓવો ઓવો રાજન.
રાધનપુર બાજુ નહીં ઈ કણ લ્યો. અને હું કીધું?
સારું સારું.
હું તમે લઈ આલો છો તે
હો ભાઈ,
હા
લઈ આલો છો?
મારા ધર્મમાં એવી આવડી જેની જેની કન્યાઓ નહીં.
જાડી જાડી નહીં, મોટી લઈ આવજો.
150 100 ફૂટની જ. ઊંટના કોટમાં બકરું ના બોધાય બકા, ઊંટના કોટમાં બકરું ના બોધાય.
હોકે લઈ કે મારો સાલથી તાણું તાણું
તો હવે સપ સપ કરીને રવા જાય, તારાથી મોટા ભાસ ખબર છે ને.
લાકડો વેણી ખો, લાકડો વેણી ખો. અને ખાટા પેલું ધ્યાન રાખજો.
તે લાકડો તો વેણી હવે તો શું કરશું તમે?
બા નવા શું કીધું?
કેમ બોલ બોલ કરે વધારે
એ થોડું બોલો ના, નહીં લપડાવો, મરી જા.
લફડાવું? હા એમ તાણે શું મુઠ્ઠી અટકાણું ને? હા ભાઈ,
આપણા મોટા આયા તો સપ સપ ના કરાય.
પેલા બી ઓમાં ધ્યાન આલજો ભાઈ, આબરૂ ના કરતા.
એ ઓમ તો હવે ભાઈ ના કાઢે, ના કાઢે.
અમે આયા સમય પૈસા ખોલવા નીકળ્યા.
હા હા હો ભાઈ,
અમે આવશું પાછા, વિવાહમાં બોલાવજો.
તું બંધ થા, તું બંધ થા કે તું બંધ થા. તાને સપ સપ કરી રહ્યો છું તે. તાને મારા ઓરછા હે ને, આ તારો પેલો તારો ભા થાય ને, પેલો મેઠિયો તારો ભા, એ મને દયા આવે છે ને અવસરની આબરૂ કાઢશે. એની તેની જહ પણ મારી એ જહ અને ભેગી તારી એ જહ. તારે તો જેલી છે. તું એક કામ કર, આ લાકડો કાપ, હું એના ઘેર જઉં છું. હો, રખડવા ના જતો. અને ભળ પેલો ભોલો બોલું પીવા ના જતો, નકર ભોલા જેવો કઈ નાખ્યો, તું તોડી કાઢ્યો. હા કાપ.
આ એક્ટિવા તો પડી છે ટીનાભાઈની. ટીનાભાઈ, એ ટીનાભાઈ
હા બોલો માં,
આવ નેચા.
શું હતું બોલો?
આખા ગામમાં ગોતી ગલ્લે ગલ્લે જઈને પૂછ્યા. મેં કીધું ટીનોભાઈ આયા પણ કે તો મંદિરે જતા હે કે.
હા શું હતું કે?
અને હું કહેતી હતી કે મારા બલ્યાન વિવાહ આયા છે, તમને ખબર હે ને, તો થોડું ઘણું પૈસાનું સેટિંગ કરી આલો, નકર અમારે તો ચોય મોઢું બતાવવા લાયક નહીં રહું હું તો.
હા બોલો. ખબર છે? જો માં, મારા પાસે પૈસા હમુદા છે નહીં. જો નકર પૈસા જે હતા ને એ બધા મારા ઠેકોણો કઈ નાખ્યા છે મેં, બરોબર? જો હાલવાના હતા એ બધા ઘણી જગ્યાએ હાલ્યા છે, હાલમાં મારા રૂપિયો નહીં.
પણ ના કરી આલો, થોડા ઘણા કરી આલો ને વ્યાજ લેવું હોય તો લેજો, તમે તાર વધારે લેજો, પણ કરી આલો. મારે સાચું કોઈ મોઢું બતાવવા લાયક નહીં રહો ને, સમાજમાં મોઢું બતાવે પહેલા તો એ થયું.
અને મારી માં, મારા પાસે પૈસા નહીં, હું તક તમને હાલોત તો મેઠોબા મને મળ્યા હતા તો મને મેં ના જ પાડી શક, મારા પાસે રૂપિયો નહીં,
પણ ટીનાભાઈ આવું તમે મત કરો ને મત તમારા મોઢા ના નહીં શોભતી, પણ ગમે તે કરીને તમે કરી આલો.
પૈસા નહીં માં, મારા પાસે રૂપિયો છે નહીં.
10 જેવાય કરી આલો, 15 જેવા ના કરી આલો.
તમે તાર ગમે તો બીજો સેટિંગ કરી દો પૈસાનું, પણ મારા પાસે નહીં પૈસા, રૂપિયો નહીં. તમને કીધું ને, ના હોય તો તમે હું ના પાડું કયો તાનો?
મારે એક તો બલિયન વિવાહ આયા છે,
બરોબર, તો સગવડ કરી રાખવી પડે પહેલાં હોય તો વિવાહ તો પહેલાં ખબર ના આપણને ખબર હોય કે ભાઈ આપણો લગ્ન લેવાનો છે, સગવડ કરી રાખીએ.
હજુ છોકરાને કપડાં લાવવા બોલો,
હા એટલે લગ્ન હોય તો બધું લાવવું જ પડે, કે વરઘોડું કરવું હોય તો ઘોડો લાવવો પડે, બધું કરવું પડે કયો. પૈસા તો એના માટે સેટિંગ કરો.
પણ નહીં કરી આલો તમે ટીનાભાઈ, થોડા ઘણા કરી આલો કે.
થોડા ઘણા રૂપિયો નહીં મારા પાસે, મારા પાસે જે હતા ને હું ના તમને કીધું કે મારા પાસે જો હાલવાના તો હાલી લીધા છે મેં પૈસા, રૂપિયો નહીં મારા પાસે. એ જો હા તો મેઠાપાને વાત કરી જ મેં.
હા
મેઠો બાજ એટલે ઓનો વારો આવ્યો. એટલે એક વખત તો કીધું કે ભાઈ મારા પાસે પૈસા નહીં નહીં, તો તમારામાં ઠેકાણો નહીં, તમારે પૈસા લઈને કરવાનું શું મારે? ખોટું તમારા પાછળ મારે રખડવાનું.
અરે શંકર, એ શંકર, શું કર? ગોમાય ગોમાય.
અલે આ સાપરું હરખું કરતો તો લે.
હા,
ઓવ, બોલ, શું કોમ પડી કે?
પાછો મારે લગન છે, તને ખબર છે ને?
અલે આ તાર લગનમાં તો એવી ધૂમ મચાવવાની છે ને, આમ ગોડા અમે નાચ્યું ને એટલે તું આમ જોતો રહી ગઈ, ખાલી તું જોઈ લેજે.
પણ નાસવાનું તો હાલ હો કર્યું, પણ કાલે પાછો કપરો લેવા જવાનું છે, શેરવાની લેવાની એવું.
હા, કશું વાંધો નહીં.
હા, તારા અંગાજી આવવું પડશે
હા, કશું વાંધો નહીં. હા, અને શોકન લેવા જવું?
વડનગર.
હા હા, હેડ, હારી દુકાન છે આપડે ભાઈ બંની જ છે.
હા, અને વિસનગર બીનગર કોઈ હારી હોય તો કે છે પાછી વડનગર ને મેં ના પડે તો વિસનગર લેવા જાઉં.
ઓવ, કશું વાંધો નહીં.
હા
હા હા, અને તાર લગનમાં ત્યાં તબાહી મચાવવાની છે.
હા
ઓમ બલો પૈણ્યો ગોમને લાગે એવું કેવું.
હા, હો હો, કાલે જાઉં.
હા હેડ, કાલ જવાનું છે ને? હા રે, હું આ થોડું સાપરું બાપરું હરખું કરી દઉં ને.
અલ્યા મેઠિયા, ઓ મેઠિયા,
શું છે ભાઈ?
કોઈ બહાર આ કે આવા ઘરમાં જાણ તો ઓધી રે.
એટલે ખાવા બેઠો ભાઈ.
અલ્યા ખાવામાં જ જિંદગી કાઢી શકે તાને, બીજું શું કર્યું છે તારા જીવનમાં?
હા ભાઈ, હું આવું, ફોન લાવું પર.
મારા ઓરછા હાઈ ને બસ બળવાન રાખ્યું છે અને ગલોલા જેવા થયા છે, બીજું શું કર્યું છે?
હા
મજૂરી કરી તો ખબર જ પડે, શરીર અડધું ઉતરી જાય,
હાલ્યો ભાઈ, પડી પીઓ.
ટોમાટેટા જેવા થયા છે ને.
હા, શું છે ભાઈ, અત્યારના પોરમાં બગડ્યા છો.
સમય આવે એટલે બગાડવું પડે. અને તારા ભાભી તો જો
એ પેલી બેન સાર લેવા જઈ હેતરમાં, પેલા સગનભાઈ હેતરમાં જઈ.
પોટલા બધવા, એ તો ખબર છે, પોટલા બધવા જશે કે શું ગોમો પૈસા લેવા જો હશે.
ઓહો, એટલે
તમે લ્યા ઘેર બે હીરો છો, લ્યા બહેરો પૈસા લેવા મોકલો છો. હાલો શરમ વગર ના મરી જો.
કોને કીધું તમને વળી ભાઈ?
શમા માર તો હું ઓછો નહીં, અમાર તો બટ્યાકો છે નહીં.
અરે ભાઈ, તાણા હવે પૈસા તો સારું છે ને, ના બલ્યાનો વિવાહ લેવા છે.
આવો ખાધા બા.
હોવે આયા ને બોલા એટલા આયા.
પોણી બા, પોણી પાજો.
પોણી આલ્યું. હા હા, ઓકે.
આલે. હા, તો હું કહેતી હતી, અમારજો ટીનાભાઈ તો ના પાડી દીધી મોટે કે ના મળે, કે મારી જોડે સગવડ જ નહીં પૈસાની, તો હું કરવાનું કે જો હવે બલ્યાના લુગડા ને લુગડા સહી લાવશો ને આપણે.
હા છે પછી શું કરશું? નહીં, આ મુહૂર્ત જોવરાવશું ના ઓન તો કેવું છે, પાછા લોસા પડે એવું જ છે. સારું દાગીના નહીં કે ગમે તે વેચી મારો. હા રેડે તો ચા લાવજે, પેલી ચા મેં લીધી.
હા.
શું કીધું
એ તો પૈસા લેવા મોકલે તો તે
તે આલે?
ના પાડે પીનું કે
અલ્યા તમને કોઈ ના ધીરે ને કોઈ ના આલે, તમારો વ્યવહાર જ સારો ને તમને શોથી પૈસા આલે?
ન્યા શમ ભેગા થા તો લે વિવાહ કરો છો કું થા?
મોહન તાળ વેચીએ છે, આવો તમારે ખાવો હોય તો.
મને કટકો કટકો પોકાળજો પાછા.
આવો બે, આવો બે,
મેઠાલાલ આવો.
કીધું
તમે લાગુ લાગુ જ રહો છો જોન ત્યો.
આમાં મારે તો ભાઈ જો કોઈ હેડ વાટ હોય, મારે ખેતરમાં જઈએ તોય ને ગોમમાં જવાનું હોય તોય થેણા વાટ થશે, જઈએ ના આવીએ. કોક વિવાહ લીધા છે ને કોક વિવાહ કરો છો તે હમાસારે કોઈ કરતા નહીં ને પછી વિવાહ કર નહીં ખાતા.
વિવાહ કરીએ છે.
વિવાહ કરે છે ને, વિવાહ હું કરે તાણ પછી
હું કંકોળો વિવાહ કર, વિવાહ કરે એવો દેદાર જ નહીં ભાઈ.
અલ્યા ભાઈ મેણો મારશો ને જો ભાઈ, અમે વિવાહ ગમે તે કરશું તાણ શું કરો છો? સગવડ થતી નહીં પૈસાની, તો શું કરીએ?
અલ્યા મેણો નહીં, ઘાટ આવે તો લાકડીઓ મેલવી પડે મેઠા. તમે પેલા ફરવામાં ભોન જ નહીં રાખ્યું કયો.
10,000 કીધામાં આવેલા ફટ કરતા જાત્રા જતો રહ્યો.
લાવ લાવ.
એ તો પેલા ભાઈ પાળ બોધવી પડે, લાગ્યા પેલા કુવો ગોડીને તૈયાર રાખવો પડે, લાગતા અંગાઈ દોડ ભરીને પાણી વેરતા ફાવે.
આ છોકરો તોરણ આવે છે, અમે કન્યા ખોળવા નીકળ્યા છે.
પછી એમ કરીએ તાણ ભાઈ, તાણ આપણે બંધ રાખીએ વિવાહ, હું પોર કરશું તાણ, બીજું પૈસાની સગવડ નહીં તો શું કરીએ?
હો દોઢ પોર કરશો, હાલ પૈસા સોગન.
એ વિવાહ બંધ નહીં રાખવા, હું પૈસા આલું છું હેડી.
હા
ઓવ
તો અમે મને ખબર હતી કે આબરૂ કાઢવાના તમે.
અલ્યા તમારે તો આબરૂ નહીં, પણ મારે તો આબરૂ હોય કે લ્યા, મારી કા આબરૂ કાઢો છો તમે?
એટલે તમારી બેની ના હોય તો કોઈ ના, પણ અમારા ગામ વાળાને તો રાખો. એમ કેવું છે? પેલા ચો ફૂટી જઈ હતી? ખાધું પીધું બસ ફર્યા છો?
જીવનમાં મજૂરી જ નહીં કરીને ભાઈ, જમીએ મારા જેટલી આલી જાને તો 2-4 વીઘા તો મારા ત્યાં વધારવા આવે છે.
કદી દાઢીમાં બાલ નહીં ઉગવા દીધો, કદી આ લુગડા ડાઘ નહીં પડવા દીધો, બસ ટોમેટા જેવા થઈને ફર્યા છે.
એ એમાં લોસા પડ્યા છે તાને.
ગોમની આબરૂ ના કાઢતા શરમ વગરના.
કોક તો અમારે તો કરવું પડે ભાઈ, થોડા ટેકામ તમે રજો પાછા.
ભાઈ હાલજો થોડા પૈસા હો.
અમે ખાટા છો. કોક એવો માણસ હોય અને પરિસ્થિતિ એવી હોય એની ટેકો કરાય યાર. પેલા ફોન નહીં રાખી ફરવામાં.
પણ મારી શરમથી તો આલજો કે યાર.
આ તો બરોબર થા છોકરાના છે, એ પેલી સોળીના મોમાન ઘેર ભણે છે. અને આ એનો અવસર કરી એ દાડો શું કરે? આ તો છોકરાને તો થઈ જાય, પણ સોળીનું.
હોભળો, એ સોળીના મોમાન ઘેર આપડે ભણા છે ને, પણ ઈકણ વિવાહ ના કરતા, ઓયકણ લાઈન વિવાહ કરજો. તમારા પાસે સગવડ ના આવે તો મને કહેજો, હું કર્યો વિવાહ.
અને હા ભાઈ,
પણ એ મોમો કીઝિંગ કરવાનું.
અલ્યા મોમો બોમો જવા દે કે હવે તેલ પીવા તાણ.
છોકરો આપણો હોય મેઠાલાલ તો આપણો એની દેખભાલના આપણો ખર્ચા કરવા પડે. મોમાના ના મેલી દે હોય મોટો કરી કરીને.
જીવનમાં કશું કરીને હારો હારો શા મેલીને જ પીધો છે.
હા રડો ને ભાઈ, હવે તાણ હવે નહીં ભૂલ થાય બીજી વાર.
અને હોભળો, આ અવસર તો પટાઈએ છે અમે. જો મારા તો ચોખ્ખું કહેવા જુઓ છે, પણ અમે કઈ એવા કોઈ કાઢી નાખેલાય નહીં પાછા. કરીએ કોક થોડી કોકની મજા કરીએ
ના ના, આટલું હેજો, આટલું બલિયાનું પતાઈ દેજો તે અમારે તારા વારે અમે હવે ફસાઈ ગયા છીએ એટલે કરીએ.
હા ભાઈ આટલું મારું કરી આલો ને હવે હું મારી સોડી વખત બસ કોઈ ના હું આટલો લોભો નહીં કરું, બસ હું મારી રીતે મજૂરી કરે ભાઈ.
અને ચેવું ભાઈ હોભળો, તમે આ તોલાનો દોરો કરાયો છે ને, એ મારી જવાબદારી પર વેચી મારીને પૈસા આલજો હો.
ભાઈ હું પછી દેવું તમારું બધું પૂરું કરજો ભાઈ.
તો જો ખાટા વેસાય ના તો સળાવ હોય હમી દે છે તો આલુ ને તાર
હાથી એમ કરજો.
તે એમ હા હા હા,
2 વર્ષે આલજે પાછો, બરોબર?
હા હો, હા ભાઈ હો, હારું થા તારું એ ભાઈ હો. અને ભાઈ હવે હું નહીં ફોરું બસ, જો તો નહીં રખડું એ નહીં, કશું નહીં, કોમ ધંધો કરે
એ જો અને
અને ડોહા છોડીને વિવાહ તો આપણે ધૂમધામથી કરશે ને, અત્યારથી પૈસા ભેગા કરવાનું
ભાઈ.
હારું હેડ, હવે કશો વાંધો નહીં.
કરીએ.
પૈસા આપજે લે, હમણાં પહોંચાય લઈ જા હો, 2 લાખ રૂપિયા લઈ જા.
હા હા,
જો રખડ્યા ખાલી પેટ પર હોય, ઘર સંસાર ના હેડે ને અવસર પાર ના પડે.
અલ્યા જેવું ભાઈ રખડી તો કૂતરો પેટ પર છે, ખબર છે ને? તાણે પછી તો બધી ભોન રાખવી પડે ભાઈ.
તાણે અને જો
અવસર આપવાનો હોય તો 5 વર્ષ મોરી પેલા ભોન રાખવી પડે.
5 વાર પહેલા તૈયારીઓ કરવી જોવું અને આપણી આયા દાડા આબરૂ ના થાય એ બધું જોવું પડે.
તાણે જોવું પડે.
સાચી વાત, સાચી વાત,
અને ભાઈ મજૂરી કરવી પડે, સંસાર લઈને બેઠા એટલે બધું જોવું પડે આપણે.
સાચી વાત.
એ મંડપનું આવા જો મારા ઓળખીતા જીવન કહી દઉં છું અને રસોઈ આપણો ઓળખીતો છે, બરાબર, બધું કહી દઉં છું.
તાણે આ તો અને હોભળો મેન વાત કે ખરા ટાઈમ આપણો ભાઈ જ કોમમાં આવે, એટલે ભાઈના હાથી હું તો કહું છું કદી બગાડાય નહીં.
સાચી વાત છે હો. ખરા ટાઈમ નો જે આ ગુડા છે ને આપણા સાથી હમું નમું, એ વાત સાચી છે હો. આપણો ભાઈ જ કોમમાં આવે એ આજ નક્કી થયું હો.
અમે તો આયા આયા ને જ્યાં જ્યાં એવું જ હતું.
સાચી વાત છે,
અમાર પછી જે પોસ પછી ટેકો થતો અમે કાલ માગી લેવાના છે. પણ તમારો ભાઈ આલશે પણ માગતાય વિચાર કરશે.
સાચી સાચી વાત છે હો ભાઈ. તાર ભાઈ તું ખરા ટાઈમ મારા કોમમાં હો.
હારું હેડ હવે પછી અમે નહીં હવે
એ ભાઈ ભાઈ પરિસ્થિતિ જોવો, બધું જોવો, એટલે ભાઈનું મેન ઉપકાર ભૂલતા ના પાછા.
હા હા, હેળો રોટલા બોટલા બનાવ, હળો ખોય હળો. હો
તમે આ કઈ જો લ્યા કેવું ભાઈ આયા છો ને આયા છો,
હા હા, આયા છો ને, આયા બે હો ને, રોટલા શાક બનાવ હો.
મારે અમે ખાવાનું પછી શાર તો ખાવાનું મોડું થવાનું.
કોઈ મોડું નહીં થતું.
આ બધો જોઈ રહ્યો એ અને ખાવાનું બાકી હે હજી તો.
તો એ તો ખાતા ખાતા જોતો અમુક તો ઓકે.
હા, અમુક તો ખાતા ખાતા જોતો અમારા ખરેખર માની છોગન બલ્યાના વિવાહ લીધા છે અને મેઠો ભાઈ અમ પૈસા ખોલવા નીકળ્યા. પેલા ફરવામાં કોઈ ફોન જ નહીં રાખ્યું હોય, એમ કે ખાધું પીધું ને ફર્યા ભાઈ ઓન એમ કે એ તો થઈ જ થઈ જ, પણ એમ ના થઈ જાય.
અવસર થઈ જા, હા થઈ જાય.
શું કેવું?
સાચી વાત છે હો, સાચી વાત છે હો.
એના માટે 4-5 વાર પેલા સગવડ કરી મેળવી પડે અને મજૂરી કરવી પડે સતત.
હમ
હા, આપણા છોકરાને લગ્ન કરવા ને તો એનું આયોજન આગોતરું જોવા, શું કેવું, તો જ અવસર પૂર્ણ થાય, નકર પછી મારા જેવું કગરવું પડે બધાને, અને આપણો વ્યવહાર સારો ના હોય તો કોઈ રૂપિયો ના હાલે.
તો અને આપણે આપણું લઈને બેઠા ને કોકના વિશ્વાસ ના રવાય. આ તો તમારો ભાઈ હારો છે
હા, સાચી વાત.
હમ.
અને અમે થોડા ટેકા કરશું, ગોમમાં બધાને કયો એ તો બધી કરશું, બરોબર?
અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.